હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા ભાઈ?
તો હેલો વિદ્યાર્થી મિત્રો, તમારી ઉમ્મીદ ઉપર ખરા ઉતરવા માટે અમે આવી ચુક્યા છીએ ઉમ્મીદ લઈને.
યસ, ફરીથી સર વિદ્યાર્થીઓની ફેવરેટ બેચ આવી ચૂકી છે.
સરજી, આ વિદ્યાર્થીઓની ખાલી ફેવરિટ નથી, ટીચરોની પણ ફેવરિટ છે ને.
સર, તો આપણી પણ છે. બીજી વસ્તુ બેટા, ખાલી ચેનલ બદલાઈ છે, PW Gujarati PW Gujarati NEET, બરાબર?
હા, NEET, pure NEET, pure તમને વસ્તુ મળશે, પ્યોર નીટ.
yes, બાકી જોશ તો એવો ને એવો જ છે લા.
આ જાગતે રહો, કારણ કે હવે પરીક્ષા હવે દૂર નથી.
હા, નથી.
ચલો સરજી, Launching કરવા જઈ રહ્યા છીએ આપણે Umeed NEET Gujarati બે હજાર છવ્વીસ.
યસ, ગુજરાતી બે હજાર છવ્વીસ.
એક એક ઘરની અંદર એક એક ખૂણામાં બેઠેલો વિદ્યાર્થી આની વેઇટ કરતો હતો. કોણ કોણ
તો ભાઈઓ બહેનો, બીજી બધી સાયકલની ચેનો,
પછી ખડી ગયો હોય છે કે તો ચડાવી દેજો, બાકી ઉમ્મીદમાં આવી જાજો.
યા ખાટી છાસ પીને તૈયાર રહેજો, ખૂબ મોજ કરવાની છે વાલા, રગે રગમાં છાસ દોડવી જોઈએ.
બસ. અને આ મારા તરફથી મસાલો નાખી દેજો.
હા, યસ, ડન.
હા,
તો બેટા એકવાર ફટાફટ થમ્સ અપ આપીને આપણે ઉમ્મીદ બેચને વધાવી લઈએ.
થમ્સ અપ ને સાસ નો ભેગું થાય, આગનો સિમ્બોલ રાખો.
એટલે આ ગરમી ચાલુ થઈ અમારે એમાં અમદાવાદમાં હવે તો આ એસી રાખવી પડે છે બાવીસ ઉપર.
હા હા, એટલે જ તે
ચાલો ફટાફટ જે સિમ્બોલ આપો હોય તમે તાર આપો, બરાબર?
આપી દો
વધાવી લો, બરાબર, ઉમ્મીદ બેચને. Yes sir, yes yes yes
ભાઈ. કેટલા, મતલબ કે સાચું કહેજો, કેટલા વેઇટ કરતા હતા ને?
yes. Umeed બેચની કેટલા વેઇટ કરતા?
કેટલા વેઇટ કરતા હતા?
દરેક બેચમાં આપણે ભણાવતા ને એટલે એક તો હોય સર કે ભાઈ ઉમ્મીદ બેચ ક્યારે આવશે, ઉમ્મીદ બેચ ક્યારે આવશે.
એક જ પ્રશ્ન આવતો હતો,
લો ભાઈ, હવે લોન્ચ કરી દીધી, બરાબર છે ભાઈ?
આવી ગઈ હવે. ચલો ભાઈ, વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે.
યસ, ચાલો જી, ઠીક હે, સબ આ ગયે હે. તો સર હવે થોડું આગળ વધી જઈએ આપણે, બરાબર?
વધી જઈએ સરજી.
ચલો તો ફિર ઓ <laughs> ધુરંધરો બધા જાય.
હા હા, હું તો કહું દરેક ઉમ્મીદ બેચ નું થંબનેલ આ એક જ હોવું જોઈએ. હે, બધા આવી ગયા એક હારે.
Yes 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 સર, તો આપણી આ બેચ જે છે ગુજરાતી લેંગ્વેજની અંદર છે.
મસ્ત થંબનેલ બનાવ્યું છે,
અને બીજી વસ્તુ જોજો લ્યા, એફ આર ડબલ ઈ શું થાય ગુજરાતી સાહેબ આનું?
ક્યાં બાત. ફ્રી, મફત, પૂરું મફત.
મફત, બરાબર છે? મફત છે ભાઈ, સંપૂર્ણ મફત છે, એક રૂપિયો ખર્ચવાનો પણ સર એવું નથી કે રૂપિયો ખર્ચવાનો નથી એટલે જેવું તેવું આપી દઈશું ભાઈ. જેને ના ખબર હોય તો તમારા આગળના જે સિનિયર એમને પૂછી લેજો ઉમ્મીદ બેચ કેવી હશે આપણે.
નહીં નહીં સર, આમાંથી ઘણા વિદ્યાર્થીઓ એ જૂની સેશન જોઈને બેઠા છે કે હવે નવી આવશે ત્યારે જોશું, બરાબર?
જોઈ, હા, જોઈને બેઠા હશે, હા ને? Yes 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 yes.
તો ભાઈ બધા જ બે હજાર છવ્વીસ નીટ વિદ્યાર્થીઓ માટે, મતલબ કે જે વિદ્યાર્થી નીટ બે હજાર છવ્વીસ ની એક્ઝામ આપવાના છે.
તો માટે છે છવ્વીસ ની પ્રિપેરેશન કરી રહ્યા છે.
હવે બેટા છે ને, માની લે તારે બેકલોગ છે, અત્યાર સુધી તારથી કામ થયું ન થયું બધું ભૂલી જા.
યસ, હા, ના થયું.
હવે છે ને તૈયાર થઈ જા, હે ને? કારણ કે આ જે છેલ્લો સમય છે ને, જે વસંતમાં ન ખીલાય પાનખરમાં શું ખીલવાનું, બરોબર?
હમ આહા,
આ ટાઈમ છે બેટા, મહેનત કરી લેવાનો, બસ આટલું જ.
બસ પૂરું ચાલુ થઈને પૂરું થઈ ગયું.
નહીં નહીં સરજી, એ હજી એક જ લાઈન બની છે, આવતા વર્ષે બીજી લાઈન બનશે, બરાબર?
હવે કીધું રાહ જોવું હજુ. હે હા, એક ઓકે, બીજી લાઈન છે. ઓકે, નેક્સ્ટ ઉમ્મીદ બેચમાં બીજી આવી જશે એટલે.
હા, બીજી લાઈન આવી જશે પાકો તમ તારે.
ચલો ઠીક હે.
તો
તો ચલો ભાઈ, બરાબર, ફ્રી છે આ બેચ. ત્રણ વાર સાહેબ લખ્યું છે ફ્રી ફ્રી ફ્રી, બરાબર.
અરે સરજી, આ એક બેચમાં બધા હોય છે, મજા આવી જાય.
બધા બધા સાહેબ ભૂકા કાઢવાનું થાય છે, બરાબર.
બસ ત્યારે ભૂકા કાઢી નાખવાનો થાય છે.
યસ સર, તો આગળ વધીએ સર. આ ખાસ સમજાઈ દો, ખાસ
સૌથી મહત્વની વાત, હું તો કહું આગળ તું ના જો તો ચાલશે, આ જોયા વિના ન રહેતો.
ખાસ જોજે ભાઈ.
બેટા છે ને ઘણી બધી અપડેટ છે ને, ઘણા વિદ્યાર્થીને ખબર, લે આજે તો લેક્ચર હતો નથી, અરે આજ લેક્ચર ક્યાંથી ચાલુ થઈ ગયો? બેટા અમે કેટલા એક્સ્ટ્રા ઓર્ડિનરી લેક્ચર લેતા હોય છે. ક્યારેક વિદ્યાર્થી ક્લાસમાં કે સર આ ટોપિક, તો એનો ટાઈમ મળ્યો તો વચ્ચે લેક્ચર લઈ લે, હે ને, વચ્ચેના ગેપમાં.
હમ
તો આ બધી માહિતી તમને હોવી જરૂરી છે. અને અમે સૌથી પહેલા ક્યાં આપીએ છીએ આ માહિતી?
જરૂરી છે.
તો અમે આપીએ છીએ બેટા PW Gujarati WhatsApp channel પર.
હમ નીટ વોટ્સઅપ ચેનલ
અને સ્કેન કરી લે, અને સ્કેન કરી લે બેટા, અથવા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, ત્યાં જઈને તું પણ ટચ કરી લે, હે ને, તો એ તું કરી શકે છો અને તને બધી જ માહિતી ત્યાં મળી જશે.
હમણાં લિંક આપેલી હશે. યસ,
અને હા બેટા, આ ડેડિકેટેડ આ બેચ છે, હે ને, એક હોય રેન્ડમ સેશન કે જેની મતલબ કે પીડીએફ આવતો થોડોક ટાઈમ લાગે, પણ આ ડેડિકેટેડ બેચ છે.
લાગતો હોય છે, બેચ છે.
જેવો એ લેક્ચર પૂરો હોય તો કમ્પલસરી not ત્યાં જતી રહે. તો એની માટે ક્યાં બેટા, જો અમે ભણાવીશું, હે ને, ટોપિક સર બધા ડિટેલમાં જ હશે, એમસીક્યુ તમને કરાવવામાં આવશે, સાથે સાથે તમારા પ્રેક્ટિસ માટે અમે એક ડીપીપી આપશું કે જે લેક્ચર પૂરું થઈ ગયા બાદ તારે કમ્પલસરી કરવાની છે ને, તો એ કરવા માટે તારે પીડબ્લ્યુ એપમાં જવાનું છે, એનો આ ક્યુઆર કોડ છે, તો આને કરી લે સ્કેન, જેથી તને એક Umeed NEET Gujarati બેચની લિંક મળશે, એને ટચ કરજે.
યસ યસ યસ, બધા ભણાવવાના છે. હા, આપીશું. યસ, કોડ છે
બાય now આપ્યું હશે પણ પ્રાઇસ ઝીરો હશે
ઝીરો છે. અથવા તો જો તમે આ જે છે ક્યુઆર કોડ એ સ્કેન નથી કરતા તો તમે પીડબ્લ્યુ એપની અંદર જઈને ખાલી ઉપર સર્ચ બારની અંદર લખી દેશો Umeed Umeed NEET Gujarati બે હજાર છવ્વીસ, તો એ બેચ આવી જશે.
Gujarati. યસ,
બાય now હશે અથવા એનરોલ નાઉ હશે, ચિંતા ના કરતા, એક પણ રૂપિયો નથી ભરવાનો, તમારી પાસે એપ આ બેચ આવી જશે, બરાબર, એની અંદર મળી રહેશે સર.
કરી દેજો, એમાં કોઈ પ્રાઇસ નથી. યસ યસ, રાઈટ રાઈટ. તો સૌથી મહત્વની વાત આ હતી સરજી.
યસ યસ યસ, ચલો
હવે બેચના ડિસ્ક્રિપ્શનની વાત કરી લઈએ ભાઈ, તૈયાર છીએ અમે ઝડપથી. ચલો ભાઈ, હા હા, કોઈ વાંધો નહીં સરજી.
ચાલો સર, હું ક્વેશ્ચન પૂછું, જવાબ આપો તમે, બરાબર સર. આ જે ફ્રી બેચ છે નીટ પરીક્ષાનું લક્ષ્ય, અરે ભાઈ મેં ડાયરેક્ટ જ કહી દીધું, બરાબર સર.
તમે જવાબમાં પ્રશ્ન, પ્રશ્નમાં જવાબ,
આ બેચ કોણ, આ બેચની અંદર લેક્ચર કોણ જોઈ શકે સર?
જો કે બધા જોઈ શકે, ઘરે રહેતા તમામ વ્યક્તિઓ જે છે મેચની જગ્યાએ આ જોજો, બરોબર, બધાને ફાયદો થશે. કેમ જો એને આવડી જશે તો તમને સમજાવશે, તમને આવડી ગયું છે તો તમે એને સમજાવજો અથવા અંદર અંદર સમજાવજો.
બરાબર,
પરંતુ જોજો આ બેચ નીટ બે હજાર છવ્વીસ જેને આપવાની છે એને.
માટે છે, એના માટે
હવે સૌથી મોટો ક્વેશ્ચન આવશે, સર હું અગિયારમાં છું, હું જોઉં? બેટા તારા બુકની અંદર ધોરણ અગિયારની બુકમાં જો આ ચેપ્ટરનું નામ હોય ને તો જોવા નહીં, બરાબર.
તો જોઈ લેવાય બસ. સર બીજી એક વસ્તુ સર, આની અંદર ઇલેવન્થ નો સિલેબસ ભણાવવામાં આવશે કે ખાલી ટ્વેલ્થ નો ભણાવવામાં આવશે, શું ભણાવવામાં આવશે સર?
બેટા નીટનો સિલેબસ જેમાં અગિયારમું ધોરણ નહીં હોય, બારમું ધોરણ, મતલબ કે હવે તમે આવી ગયા તેરમામાં, તેરમામાં બંને ધોરણ, બરાબર.
બારમું ધોરણ એવું, હા બરાબર છે સર.
ચલો ભાઈ,
બીજી વસ્તુ કે આની અંદર જે ક્લાસીસ હોય છે સર, તો વીકલી ક્લાસીસ કેવી રીતે હશે? મીન્સ કે
સોમવારથી રવિવાર, બીજું કાંઈ નહીં, તમે બસ આવી જાઓ આ ચેનલ ઉપર, લેક્ચર ચાલુ જ થઈ જશે, બરાબર, સવાર સાંજ બધું જ હશે. પરંતુ સર થોડુંક કહી દો, પ્લાનરમાં જે વિદ્યાર્થીઓ બોર્ડની એક્ઝામ છે ને એનું અમે થોડુંક ધ્યાન રાખ્યું છે ને, વધારે તો નહીં રાખી શકાય, થોડુંક ધ્યાન રાખ્યું છે.
રાખ્યું છે,
તમારા જે દિવસે પેપર હશે તે દી અમારા થોડાક ઓછા સેશન રાખવાનો અમે પ્રયત્ન કરશું, પરંતુ અમે તમારી પાસેથી એક બીજી પ્રોમિસ માંગીશું કે જેવું તમારી બોર્ડની એક્ઝામ પૂરી થાય ને બેટા, તારે સવાર સાંજ આ સેશન જોવાના છે, તો આપણે સિલેબસ મસ્ત રીતે પૂરો કરી શકશું.
ઓછા લેક્ચર હશે, યસ, જોવાના છે, ડેફિનેટલી જોવાના છે. યસ યસ,
પાછળ આપણને ટાઈમ મળશે રિવિઝનનો, હે ને?
રેકોર્ડેડ તો રેકોર્ડેડ પણ જોવાના બેટા, પાછળથી ટાઈમ મળે તો પણ જોજો, જરૂરથી જોજો, કારણ કે દરેક શિક્ષકે આની અંદર પોતાનું બધું જ રેડ્યું છે, જે જ્ઞાન છે એ બધું જ રેડશે, હે ને? Yes sir,
duration કેટલું? તારો મોબાઈલ ડેટા પતી જાય એટલું, બરાબર?
એટલું બરાબર. સર, આની લેંગ્વેજ શેમાં રહેશે સર?
ચાલો ભાઈ, હે ને, તું ટેન્શન ના લે બેટા.
ફ્રેન્ચ, ઇંગ્લિશ?
ભાઈ, જલેબી ફાફડા બધે મળે, પણ મજા તો ગુજરાતમાં જ આવે ખાવાની, હે ને?
Okay okay sir.
એટલે લેંગ્વેજ તમારી ગુજરાતી જ રહેશે, લખવામાં પણ ગુજરાતી આવશે, બોલવામાં પણ ગુજરાતી, ડાયલોગ બે ત્રણ હિન્દી ઇંગ્લિશ આવી શકે,
હા સર, ઉમ્મીદથી હવે ચકલા પણ બાજ બની શકશે.
બરાબર? ચકલાને બાજ બનવું જ નથી. ચકલા ચકલા ચકલામાં ચકલાની સંખ્યા ઓછી છે ને, ચકલા રહેવા જો ને ભાઈ.
કેમ યાર, બનાવો કે યાર? નહીં નહીં, બનાવો, બાજ બનાવો કે યાર.
બાજ ક્યાં બનાવીને કામ છે ભાઈ તમારે, બરાબર છે? ચાલો ભાઈ
ચલો સર, બીજી વસ્તુ સર, આની અંદર સર શું લાઈવ રહેશે અને આમાં લેક્ચર કેટલા આવશે સર?
સરજી, હે ને, એક ચેપ્ટર ધુઆધાર, બરોબર?
ઓકે,
છ આઠ નવ દસ જેવું ચેપ્ટર, હે ને? ટીચર ટીચર છે, તમે સ્ટુડન્ટ છો, તમે ટીચરને સલાહ ન દેતા, સલાહ ટીચર આપશે, તમે સલાહ લઈ લેજો.
હમ સમય, યસ,
ટીચર મસ્ત રીતે એક ચેપ્ટર તમને ભણાવશે. છ કલાક મિનિમમ હોય છે આપણું દર વર્ષે, પણ અમે પછી અમારા મોજથી આગળ ખેંચી જ લેતા હોય છે.
ચેપ્ટર ઉપર ડિપેન્ડ કરે છે પછી. યસ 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 યસ,
ગયા વખતે પણ ઉમેદની બેચ અમે લીધી હતી, હે ને? તો ટોટલી લાઈવ, ટોટલી લાઈવ.
સર એ એવું હા. અને બીજી વસ્તુ બેટા કે એવરી ડે એક લેક્ચર પણ હોઈ શકે છે અથવા બે પણ હોઈ શકે છે, બરાબર?
હા, સાચી વાત છે.
એક કાં તો બે, એક ગમે તે એક દિવસમાં બે પણ આવી શકે છે, બરાબર? સર, બીજી વસ્તુ કે આની અંદર સર કયા કયા સબ્જેક્ટ ભણાવવામાં આવશે?
જો સર, ભૌતિક શાસ્ત્ર હશે, આમાં રસાયણ શાસ્ત્ર હશે, વનસ્પતિ શાસ્ત્ર હશે, પ્રાણી શાસ્ત્ર, બરાબર?
એ ભાઈ, હા, એ પ્રાણી આવ્યો, મારો વાઘ આવ્યો સર, હે ને?
ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બોટની અને ઝૂલોજી.
યસ યસ સર,
તો સરજી, એ બાયોલોજી ના હોય, બોટની અને ઝૂલોજી હોય.
નહીં એટલે તો ઉભો છું અહીંયા હું, બાકી
કેમ ખબર છે? દરેક સબ્જેક્ટનું ઇક્વલ માન આપવામાં આવશે.
બાયોલોજી ક્વીન ના ઉભા હોત તો હું કેમ હોય યાર?
હા હા, ચલો ઠીક છે.
હે હા, યસ.
હવે તમને હવે અમે શું કહીએ હવે
ચલો ભાઈ. સર, બીજી વસ્તુ સર, આની જે ડીપીપી અને તમે ક્લાસ નોટ્સની પીડીએફ વાત કરી એ ક્યાં જોવા મળશે સર?
સરજી? જો, એ પીડીએફ જે છે તમને એપમાં મળશે અને એપ જે છે એ બેચ જે છે અહીંયા છે, સ્કેન કરી લ્યો, હે ને?
હા, યસ
અને એની લિંક પણ તમને દરેક વિડીયો સાથે આપશે.
યસ બેટા, જો તમે લેક્ચરનો જે પ્લાનિંગ તમારા તરફથી કહો છો કે આટલા વાગે રાખો તેટલા વાગે રાખો, બેટા એ પોસિબલ નથી, દરેકનું અલગ અલગ સ્કેડ્યુલ હોય, બરાબર? અહીંયાથી જે રીતે પ્લાન કરવામાં આવશે એ રીતે જ તમારે પછી બેટા એડજસ્ટ થવું પડશે, કારણ કે સર એમ તો કેટલા હજારો છોકરા હોય સર, ક્યાં આપણે બધાનું યાર અલગ અલગ કરવા જઈએ રૂટીન ફિક્સ, હે દીકરા?
હમ
ચાલો ઠીક હે સર, આગળ વધીએ.
હા, ચલો આવી જાઓ, આવી જાઓ સરજી.
ચાલો, ઓકે ઓકે, યસ યસ, હા હા, બસ અહીંયા હતા સર.
ચલો સર, અહીંયા હતા, બરાબર? હા,
સર બીજી વસ્તુ સર, આનું જે વીકલી સ્કેડ્યુલ હશે એ સ્કેડ્યુલ સર ક્યાં જોવા મળશે છોકરા?
જો ભાઈ, એક તો બેચની કોમ્યુનિટીની અંદર મળશે.
અરે યાર, એક તો હપ્તા મથીન ભરું છું મોબાઈલ ના, તમે મોબાઈલ નીચે નાખો છો યાર, તો યાર ચાલો
હે, હવે ઉમ્મીદ ઉપર કાયમ રહો, તમ તારે મોજ કરો. ચલો ભાઈ, સરનો ફોન તૂટી ગયો છે તો હવે લેપટોપમાં ફાઇલ બનાવશે. ઉમ્મીદની ફાઇલ એક બની ચૂકી છે ને.
મોબાઈલમાં બનાવો તો ફાઇલ ચલો ઠીક.
ચાલો ભાઈ, તો બેટા છે ને સાંભળ, આ એક તો એનાઉન્સમેન્ટમાં PW Gujarati નીટની યુટ્યુબ ચેનલ ઉપર પોસ્ટ મળી જશે.
Community post, યસ, હમ
second તને વોટ્સઅપમાં મળી જશે અને દરેક ટીચરના દરેક સેશનમાં ઘણી બધી વિશેષતા હોય, એ પણ અમે તને અપડેટ આપતા રહીશું, હે ને?
આપતા રહીશું. Okay sir.
ચલો સરજી,
સર બીજી વસ્તુ કે આ જે બેચ છે સર એ કઈ જગ્યાએ ઉપલબ્ધ રહેશે?
સરજી અહીંયા મારે ખાસ એડ કરવું છે, આ યુટ્યુબ ઉપર લાઈવ હશે.
ઓકે, યુટ્યુબ પર આવો.
લેક્ચર જોવો હોય તો યુટ્યુબ પરથી જ જોવાશે.
યસ
ઘણા વિદ્યાર્થીઓ યુટ્યુબમાંથી એપમાં જતા રહે, સર ત્યાં લેક્ચર ચાલુ નથી થતો. બેટા નહીં થાય, ત્યાં ખાલી નોટિફિકેશન છે, ત્યાં તને ક્લાસ not મળશે, ડીપીપી મળશે, તે બે વસ્તુ બેચમાં મળશે.
સર, બીજી વસ્તુ ક્યારથી સ્ટાર્ટ થાય છે?
હવે તારીખ તો બહુ વહેલા આવી ગઈ.
આજ આજ આઠ તારીખ તો છે સર, તો આ નવ ફેબ્રુઆરી બે હજાર સત્યાવીસ ની તો નહીં ને?
હા, ના ના સરજી, આ કાલથી જ થાય.
તો કાલથી સ્ટાર્ટ થઈ રહી છે ભાઈ. તો બેટા આ જે બેચ છે એ કાલથી જ સ્ટાર્ટ થઈ રહી છે, નવ ફેબ્રુઆરીથી જ, બરાબર? વધારે રાહ નહીં જોવડાવીએ તમને. તો બેટા તમારે પ્રિપેર આજથી જ થવું પડશે. બધા શસ્ત્રો છે ને લઈને આવી જજો, તલવાર ને બખ્તર ને ટોપ ગોળા ને બધું આજથી જ તૈયાર કરના, કારણ કે આજથી યુદ્ધ લડવાનું છે વાલા, બરાબર છે? યસ. બીજી વાત કરું બેટા આની અંદર તો જે સિલેબસ છે, સિલેબસ ક્યાં સુધી પૂરો કરવાનો ટ્રાય કરીશું અમે? તો એકત્રીસ,
બસ સર, મેં એવું કહેતો આવ્યો કે નવ તારીખનું શેડ્યુલ કરી દો ભાઈ. હે લેક્ચર એટલે કે કાલે જ છે ભાઈ, બરાબર
હા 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 બરાબર છે, બરાબર સર. આમાં બીજી વસ્તુ કે આપણે જે સિલેબસ છે ક્યાં સુધી પૂરો કરવાનો ટ્રાય કરીશું, તો એકત્રીસ માર્ચ સુધી આપણે ટ્રાય કરીશું, બરાબર?
બરાબર. એટલે મતલબ કે અમે
એટલે એની એક ટેન્ટેટિવ ડેટ આપણે કહી શકીએ એટલું. યસ,
રાઈટ, અને કેવું છે, અમે ટ્રાય કરીશું આને શું કામ, કારણ કે પાછળ તમે રિવિઝન કરી શકો અને અમે હજી ઘણા સેશનો તમારા માટે લાવવા માટે તૈયાર છીએ ભાઈ.
હા, યસ,
ખાલી ઉમ્મીદ નહીં, ઉમ્મીદ પછી પણ ઘણું બધું આવશે ને એ અમે તમારા માટે લાવશું.
આવશે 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 આવશે.
ટ્રાય કરીએ કે આપણે થર્ટી ફર્સ્ટ, જો કોઈ મતલબ કે ક્યારેક ઉપર નીચે થાય તો વાત અલગ છે.
યસ સર, આની અંદર તો ફૂલ સિલેબસ છે, આપણે કીધું, બરાબર? ફૂલ સિલેબસ ભણાવવાના છે.
હા વિદ્યાર્થીઓ, બેટા ફ્રી છે, હવે ફ્રીમાં આટલું ધમાકેદાર મળી રહ્યું છે.
ઓ તમે
ઓહો ભાઈ ભાઈ, ગુરુજનોને ઓળખવાનો ટાઈમ આવી ચુક્યો છે.
ટાઈમ આવી ગયો,
પરંતુ કહી દઉં કે જે વિદ્યાર્થીઓ જે વોટ્સઅપ ચેનલ જોઈન નથી કરી લે, કરી લેજો.
પ્લીઝ.
થોડુંક કહી દઉં બેટા, છે ને શરૂઆતના સેશનો બધા જોવે છે, છેલ્લે સુધી બધા નથી જોતા.
હા, હમ પછી
સિલેક્શન બધાનું નથી થતું, કેમ? કારણ કે બધું બધા નથી કરતા, હે ને?
ટકી રહેવું બહુ મહત્વનું છે બેટા.
એટલે પહેલું સેશન નહીં, તું બધા સેશન જોજે.
યસ,
આજથી ખુદને તું છે ને પ્રોમિસ આપી દે કે ભાઈ હું બધું કરીશ, કોઈ બાનાબાજી નહીં, હું આ ચેપ્ટર પછી કરી લઈશ, આ કાંઈ નહીં થાય ભાઈ.
હા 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 એ બધું નહીં કરવાનું,
જે આજે અથવામાં જશે ને એ પરીક્ષામાં કાંઈ નહીં આવડે, બરોબર?
કાંઈ નહીં આવડે. યસ, ડેફિનેટલી વાત સાચી છે સર.
આ સીધી વસ્તુ છે, બરોબર? તો બેટા આ એક વસ્તુ કરી લે, બાકી બધું અમે ટીચર છીએ, અમારા ઉપર છોડી દે, અમે મસ્ત કરાવશું. અને હા, ક્યાં બાત હે, અમારા પાર્ટનર કેમેસ્ટ્રી,
ગોલ્ડ ગોલ્ડમેન, બરાબર છે, ગોલ્ડમેન અને ઘણા બધા જે પણ જે પણ ધાતુઓ છે, જે ઇમ્પોર્ટન્ટ ધાતુઓ છે એ બધાના આપણે કહી શકાય શું હે ને, બધું જ એમની પાસે છે.
હા મતલબ પ્રણેતા, બરાબર હે, ઓગળનારા ઓગળનારા, હા જનક, કાંઈ વાત નહીં.
પ્રણેતા, પ્રણેતા, જનક, જનક, બરાબર, જનક.
તો ભાઈ કેમેસ્ટ્રી ધુઆધાર રીતે કરાવવા માટે આવી જશે કાર્તિક શાહ સર, જેમને બીઈ ટીચિંગ એક્સપિરિયન્સ કર્યો છે, ઘણા બધા વર્ષોનો અનુભવ છે સર પાસે.
યસ યસ યસ,
સર જે છે તમારું ફિઝિકલ અને ઇનઓર્ગેનિકના અમુક ચેપ્ટર લેશે, હું ઓર્ગેનિક કેમેસ્ટ્રી અને ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રીના ચેપ્ટર લેશું.
આવે છે પણ ટેન્શન લો, તમારું આવે છે ના એવું કઈ ના ના, ચલો લઈ લઈએ, તમે છો ને પાછા.
એટલે કહી દઉં ને અત્યારથી, પછી ખોટું માથા કોઈ.
હા રહ્યા ને યાર, ચલો ભાઈ, ચલો તો બંનેની વાત કરીએ આપણે.
હા ભાઈ વાહ. તો ભાઈ
તો બેટા હું વાત કરી લઉં કે જેને મેં લગભગ ઘણા વર્ષો પહેલા છોડી દીધું છે, બરાબર, એ કાર્તિક સર અને જેકે સર એ ભણાવી રહ્યા છે અત્યારે.
ક્યારે છોડ્યું અમે? હજી અત્યારે હમણાં લેક્ચર આજે સવારે લીધો.
એને કેમેસ્ટ્રી જોડી દીધી એ.
મેં કેમેસ્ટ્રી છોડી દીધો, સવારે લેક્ચર લીધો છે આજે.
ચલો ચલો ભાઈ, ઠીક હે. તો ઓર્ગેનિક ના
સરજી પેલી વાત કરો, પેલી વાત મેં કીધી હતી.
કઈ?
અરે મજા આવશે લેક્ચરમાં ઈ.
ઓકે, લેક્ચરમાં તો મજા જ આવે, જો ફરીથી ના પડો હપ્તા બાકી જજો એના.
અરે ના ભલે,
બરાબર, તો જો ઓર્ગેનિક કેમેસ્ટ્રીનું પહેલા વાત કરી લઉં કે સર એવું
મારે આઠ કરતા વધારે વર્ષનો એક્સપિરિયન્સ એ તો કયો.
અરે હવે બોલવું છે કે પછી જતો રહું?
અરે હવે તમે કહેતા નથી એટલે મારે કેવું પડે ને.
બરાબર, એ તો વાત કરો છો. જો બેટા, એક પહેલી વસ્તુ કે ઓર્ગેનિક કેમેસ્ટ્રીની હું વાત કરી રહ્યો હતો કે ઓર્ગેનિક કેમેસ્ટ્રી સર એક એવું છે કે કેમેસ્ટ્રીનું હૃદય કહી શકાય, કહી શકાય ને સર?
હા
એની અંદર ઘણા એવા રિએક્શન છે. કેમ? કારણ કે ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં સર અમુક રિએક્શનો તમે કરી દો ને તો એ લગભગ જોવા મળતી હોય છે એની અંદર.
રાઈટ રાઈટ, એ થઈ જાય. અને હું એ જ કહું, ઓર્ગેનિક કેમેસ્ટ્રી બેટા સબ્જેક્ટ છે જ નહીં, ફિલિંગ છે.
યસ યસ, હા, મેં કીધું પહેલા ઝૂલોજી સબ્જેક્ટ નતો, બરાબર, પહેલા ઝૂલોજી સબ્જેક્ટ નતો.
બરાબર, ફિલિંગ છે બેટા.
ઓકે, યસ યસ યસ,
અરે ફિલિંગ ની તો મજા લેવાની હોય, બરાબર છે. તો ચાલો ભાઈ, હવે અમે બોલાવવા જઈ રહ્યા છીએ આગળની સ્લાઇડમાં આવતા વ્યક્તિઓને. અહીંયા નથી નથી ચલો ભાઈ, ચલો ભાઈ, હાલો, કઈ વાંધો નહીં.
નથી, એ પણ સ્પેશિયલ બોલાવવા માટે થોડું મોંઘું પડી જશે એટલે રહેવા દીધું છે.
સાવન સર, ક્યાં બાત હે.
યસ, તો
તો આપણી સાથે ફિઝિક્સના બીજા ધુરંધર છે, એમને બોલાવીએ. ચલો આવો સરજી.
એમને પણ બોલાવી દઈએ, એક સાથે સાથે બતાવી દો ને. હા,
ગ્રેવિટી ભૈયા, ક્યાં બાત હે,
અરે પણ નામ કેમ આવું લખાવે છે યાર?
હેલો બચ્ચો,
ગ્રેવિટી ભૈયા નામ હોય છે યાર.
ક્યાં બાત હે, બધી
હવે આપણે બીજી વાર ધ્યાનમાં રાખવું પડશે સર.
ધ્યાનમાં રાખજો સાહેબ, સો ટકાની વાત છે, ધ્યાનમાં રાખજો. સર થોડું ફિઝિક્સ વિશે તમે કહો, સાવંત સર અને તમારા વિશે થોડું.
યસ યસ, તો કેમ છો બેટા, મજામાં?
યસ,
હવે અહીંયા આપણે સૌથી પહેલા ઉમ્મીદ. તો ઉમ્મીદ શબ્દ છે એના ઉપરથી થોડો આઈડિયા આવે ઉમ્મીદ શેની? તો ઉમ્મીદ છે સારા શિક્ષણની, ઉમ્મીદ છે સારા પરિણામની અને ઉમ્મીદ છે તમારા સપનાઓને સાકાર કરવાની.
વાહ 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 ભાઈ વાહ,
તો મિત્રો તો મિત્રો અમે તૈયાર છીએ, અમે તૈયાર છીએ તમારા સપનાઓને સાકાર કરવા માટે.
બોલવાની યસ
બસ તમારે જે કે સરે કીધું એમ, યશ સરે કીધું એમ કે છેક સુધી જોડાયેલા રહેવાનું છે, વચ્ચે ક્યાંય સ્કીપ કરવાનું નથી.
યસ યસ
તમામ પ્રકારની વસ્તુ તમને ઉમ્મીદ બેચની અંદર મળી રહેશે અને ભરપૂર માત્રામાં એમસીક્યુ ની પ્રેક્ટિસ.
યસ પણ કરાવવામાં આવશે,
અને સર ફિઝિક્સની અંદર તો એમસીક્યુ પ્રેક્ટિસ જેટલી વધારે કરે એટલો બેનિફિટ મળશે.
એટલો ફાયદો સર.
તો સાથે સાથે અમે એવો પ્રયત્ન કરશું કે એમને થિયરી મળી રહે, માઇન્ડ મેપ પણ મળી રહે અને સાથે ભરપૂર માત્રામાં એમસીક્યુ.
હા,
બસ
પણ હા સર, આમાં જોવા જઈએ તો સર હવે લાસ્ટ આપણે જોવા જઈએ તો સર એમસીક્યુ ઉપર જ ભાર મૂકવાનો હોતો હોય છે, ડેફિનેટલી ભાર મૂકવાનો હોય છે.
સો ટકા સર, સો ટકા.
પણ સરજી આમાં એક પ્લસ પોઈન્ટ ઉમ્મીદનો એ પણ છે
કારણ કે
હા,
કે ઘણા બધા સેશન અમારા ડેડિકેટેડ એમસીક્યુ ના હોય છે, ઘણા રિવિઝન ના હોય છે. અમે અહીંયા એવું માનીને ચાલીએ છીએ કે જે વિદ્યાર્થી કશું જ કર્યું નથી, આજે જ સ્ટાર્ટ કરે છે, હે ને, તો એ મસ્ત રીતે કરી શકશે, એની ગેરંટી હું આપું છું.
રિવિઝન ના હોય છે, ડબલ બુસ્ટર કરી શકે.
હે ને, બધા ટીચર એટલી જ
યસ યસ બેટા,
યસ
મહેનત કરે છે અને બહુ જ, હું ખુદ કહું છું કે મેં અમુક બાયોલોજીના ચેપ્ટર ઉમ્મીદથી જ કર્યા છે, બરોબર છે.
યસ
હા, અને કરી શકાય, એમાં કાંઈ ખોટું નથી. ફિઝિક્સ પણ મેં ચાલુ કર્યું હતું, મેથ્સ મેં મારી રીતે કરેલું હતું, કોઈ વાંધો નહીં.
સાહેબ, અમારી એ ફેમિલી છે યાર, પણ અમારી ફેમિલી છે, ના ઉતરો
પણ મેં ભાઈ ગમે ત્યારે ડિમાન્ડ કઈ બાજુ જાય કે તૈયાર રહેવું જરૂરી છે.
સર, એપલ ચાલુ થઈ ગયા છે, એપલ ચાલુ થઈ ગયા છે.
સર, તો અમે શસ્ત્રો માળિયા ઉપર જ ચડાયા છે, કઈ નાખી નહીં દીધા.
સો ટકા સર, અમે બધા રેડી છીએ સર.
અત્યારે.
ચલો
ઠીક હે, ડન. તો સર, ગભરાતા નહીં, જે બોલવું બોલજો. આ તો વચ્ચે આગ લગા દેંગે, આગ લગા દેંગે બધું કરે છે, એના કારણે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, બરાબર? તો યસ, ગ્રેવિટી ભૈયા અને સાવંત સર તમને બંને જોવા મળશે ફિઝિક્સ ની અંદર અને ભૂકા કાઢી નાખવાના છે. અત્યારે તો કઈ સર બોલવું નહીં, આપણે બેચમાં જ ભૂકા કાઢવાનું થાય છે.
ભૂકા બેચમાં તમે
આમાં જ આપણું કામ છે.
બસ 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 સર, ચલો સર.
વોઇસ વોઇસમાં કેમ ઇશ્યુ છે બેટા? વોઇસ
વોઇસમાં કોઈ બેટા પ્રોબ્લેમ છે? જુઓ ને એકવાર.
ના ના.
હા, વચ્ચે આગ લગા દેંગે ને બાગ ફાટી ગયું છે માઈક એમાં.
હા ભાઈ, ફાટી જાય તો બીજા બે લગાવી દો, બાકી આજ રહેશે.
ચલો ભાઈ, હવે જોઈ લો હવે કોણ આવે છે.
તો ચલો ભાઈ, તો બાયોલોજી ને એક્સપ્લેન કરો.
અરે ભાઈ,
મને બાયોલોજીના ફેકલ્ટી ને બોલાવે, સાથે સાથે પાર્ષદ તમે પણ આવી જાઓ અને એક્સપ્લેન
યસ યસ,
હેલો એવરીવન, હેલો બચ્ચા પાર્ટી,
કરો હેને.
ચાલો તો ભાઈ, allrounder allrounder, the legendary teacher, one and
કેમ છો, કેમ છો, કેમ છો? અરે અરે,
One and
only
ના સર, તમે અહીંયા જ રહ્યો.
only Hirva.
Hirva ma'am.
Ma'am,
Yes, ચાલો ચાલો ચાલો.
Thank you, thank you. પણ યસ સર પણ અહીંયા જ રહે, કેમ કે બાયોલોજી
અરે હા, મારે બાયોલોજી છે, ભૂલી ગયો,
બાયોલોજીની વાત.
યસ સર વગર તો ઇનકમ્પ્લીટ છે, બરાબર ને?
અરે ભૂલી ગયો, અરે લાવ લાવ, ભૂલી ગયો હું યાર, ભૂલી ગયો.
નીટ ક્રેક કરવામાં સર ફિફ્ટી પર્સન્ટ પોર્શન જો કોઈ ઓક્યુપાય કરતું હોય તો એ શું છે?
એ આપણે જ છીએ મેમ.
તો પછી તો પછી બાયોલોજી તો પ્રિપેર કરવું પડે ને સરખું.
યસ, બાકી તો મેમ આ યસ, પણ આ તો ખાલી કેમેસ્ટ્રીમાં
તો
પણ કોલેજ પસંદગી ના થાય, બહાર લઈને સીધા કોલેજ આવે.
કેવું હોય છે, આગ લગા દેંગે, આગ લગા દેંગે, આગ લગા દેંગે, ખાલી એવું જ હોય છે.
હા, એટલે કેમેસ્ટ્રી પણ આગળ કરશું.
ભાઈ, મને કોલેજ પસંદગી કેમેસ્ટ્રી ફિઝિક્સ થી જ થાય.
હા, બરાબર છે, બરાબર છે.
બરાબર છે,
ચલો તો મેમ ભૂકા, અરે પાર્થ સર ક્યારે આવી ગયા બાયોલોજીમાં? યસ, અરે હા, ચલો. જે રીમા મેમ છે, તો રીમા મેમની તો એટલી બધી ઉપલબ્ધિઓ છે કે અહીંયા હું વાંચવા રહીશ તો આપણું કાલનું લેક્ચર ચાલુ થઈ જશે મેડમ, બરાબર?
આપણે ગણી નહીં શકીએ. હા, તો અને આપવાની પણ જરૂર નથી, સ્ટુડન્ટ્સ બહુ સારી રીતે ઓળખે છે, એમની પાસે ભણેલા છે, બરાબર?
તો રીમા મેમ તમને yes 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 definite ઘણા બધા મેમ એમને રેન્ક રેન્ક પણ આપેલા છે, રેન્ક પણ આપેલા છે અને બાર વર્ષ કરતા પણ વધુનો અનુભવ છે એમનો અને બોટની પણ એકદમ ધુઆધાર છે.
અને સારા સારા રિઝલ્ટ પણ મેળવેલા છે. Yes, hmm
તમે આગળના સેશન પણ જોયેલા હશે અને સાથે સાથે હિરવા મેમ પણ છે બોટનીની અંદર.
yes yes yes
તો ભૂકા કાઢવાનું શું મેમ, થોડું જણાવો ને બોટની વિશે કે કેવું રહેશે એમ?
yes. તો બેટા, બોટનીની અંદર જેટલો પણ આપણો સિલેબસ છે ઇલેવન્થ પ્લસ ટ્વેલ્થ, બરાબર? તમને ખબર છે કે પાયો બનાવે છે કોષ જેવા ચેપ્ટર, તો તેનેથી સ્ટાર્ટ કરીને આનુવંશિકતાના આણ્વીય આધાર જે ખૂબ જ અઘરા અઘરા ચેપ્ટર છે એના પણ જીનેટિક વાળું, યસ સર, તો એ આપણે કરવાનું છે બોટનીમાં.
હમ યસ, હા, જેનેટિક્સ વાળું.
તો રીમા મેમની સાથે સાથે હું પણ તમને, યસ, ઇલેવન્થ અને ટ્વેલ્થ અમે બંને ફેકલ્ટીઝ મળીને તમને કરાવશું, તો બોટનીની ચિંતા છોડી દો અને ઝુઓલોજીની પણ કરવાની જરૂર જ નથી.
અરે હા, તમે તો રહી ગયા ને. યસ, હા હા, છોડી દો ભાઈ, તો સેજ પણ ચિંતા છોડી દો વાલા, બેઠા છીએ આપણે, બરાબર? ખાટી છાશ પીને આવી જઈશું, હમારા નશા થોડા અલગ હૈ. ઠીક હે, તો મેમ બસ અત્યારે તો કઈ વધારે હું જણાવીશ નહીં, બેચની અંદર જ ભૂકા કાઢવાનું થાય છે બેટા. બટ એક તમને ગેરંટી આપું છું કે જો તમે આખો સેશન જોઈ લીધો દરેક સબ્જેક્ટની અંદર, તો બેટા નીટ એક્ઝામની અંદર તમારે પાછી પાની નહીં કરવી પડે.
સો ટકા, સો ટકા.
એની ગેરંટી છે. યસ હમ
તમને કંઈ પણ કન્સેપ્ટ સ્કીપ થયો છે તો રેકોર્ડેડ format પણ નહીં જોવા પડે.
yes
તમે ઉમ્મીદ એક વખત જોઈન કરો લાઈવની અંદર બેટા, તમને A to Z concept plus M C Q practice બધું જ થઈ જશે.
yes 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 બેટા, બીજી એક વસ્તુ કે ફિઝિક્સ વાલા હંમેશા દરેક બાળકોનું વિચારતું હોય છે. તો ઘણા એવા બાળકો પણ હોય છે કે જેની પાસે મેમ આપણી જે આપણી પેડ બેચ હોય અથવા તો કોઈ કોર્સ લેવાના પણ નથી હોતા, જો કે આપણી એફોર્ડેબલ પ્રાઇસ હોય છે, બટ ઘણા વિદ્યાર્થી એવા હોય છે, તો એમના માટે પણ બેટા હંમેશા આગળ આવીએ છીએ.
યસ, સ્ટીલ હા, કે નથી લેવાના,
અને બીજી વસ્તુ, એવું નથી કે ફ્રી બેચ છે એટલે ઉપર ઉપરથી જેવું તેવું કરાવી લઈશું. જો કે એ તો તમને પહેલા લેક્ચરથી જ ખબર પડી જશે.
ખબર છે. અને સર, પ્લસમાં ક્લાસ નોટ્સ તો મળે જ છે, જોડે જોડે આટલા બધા એમસીક્યુ પ્રેક્ટિસ, સ્ટીલ તમને ડીપીપી પણ મળે છે, બરાબર?
યસ, હા હા yes
એટલે એ પણ તમે પ્રેક્ટિસ કરો. વોટ્સએપ ચેનલ પર જોઈન થાવ, આપણી એપ્લિકેશન છે, ત્યાંથી તમને ક્લાસ નોટ્સ ને ડીપીપી મળી જશે, બરાબર?
યસ યસ મેમ. તો હવે પાર્થ સર અને હિરવા મેમ, તમે આગળનું કન્ટિન્યુ કરો.
હા, શ્યોર સર,
ઠીક છે બેટા, તો મળીએ હવે આપણે બેચની અંદર. ભૂકા કાઢવાના છે, પ્લાનર હિસાબે તૈયાર રહેજો. સપોઝ કોઈ ક્લાસ મિસ થાય છે તો ક્યાંક તમારો ટાઈમ બેટા એડજસ્ટ કરી અને રેકોર્ડેડ ફોર્મમાં એ જોઈ લેજો.
જોઈ લેજો.
ઠીક હે, ઓકે બેટા, તો મળીએ.
ઓકે બેટા, તો ચલો હવે છે ફ્રીક્વન્ટલી ફ્રીક્વન્ટલી આસ્ક્ડ ક્વેશ્ચન, કે જેમાં મોટા ભાગના ક્વેશ્ચનને અમે આવરી લીધા છે કે જેનાથી તમારા ડાઉટ સોલ્વ થઈ જાય.
હા, તમને બેચ રિગાર્ડિંગ કંઈ પણ ડાઉટ છે તો એ તમને અહીંયા તમને મળશે. ચલો,
ઓકે બેટા, ચલો પહેલો ક્વેશ્ચન છે, ક્લાસ એપ પર હશે કે યુટ્યુબ પર?
યસ, તો બેટા, આપણી જે ચેનલ છે PW Gujarati NEET, તમે લાસ્ટ ઉમ્મીદ જોયેલી હશે તો એ PW Gujarati ચેનલ પર છે, પણ આ વખતે તમારી જે ઉમ્મીદ છે, બરાબર, એ PW Gujarati NEET કરીને ચેનલ છે આપણી, તેના ઉપર તમારે જોઈન થવાનું છે અને જેમાંથી તમે લાઈવ જોઈન કરી શકશો, બરાબર?
જેમાં અત્યારે લાઈવ ચાલુ છે.
તમને ડીપીપી ને ક્લાસ નોટ્સ એપમાં મળશે, પણ તમારે લાઈવ જોઈન કરવા માટે PW Gujarati NEET ચેનલ પર આવવાનું છે, રાઈટ? ચલો,
સેકન્ડ ક્વેશ્ચન છે મેમ, આ બેચમાં કોણે જોડાવવું જોઈએ?
એવા તમામ વિદ્યાર્થીઓ જેને હવે નીટ જેનો ટાર્ગેટ છે, ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સમાં, ટ્વેન્ટી ટ્વેન્ટી સેવનમાં, ઇલેવન્થમાં છો, સ્ટીલ તમે નીટ માટે આ ઉમ્મીદ બેચ જોઈ શકો છો, બરાબર? ટ્વેલ્થમાં છો, ડ્રોપર છો, ઇન શોર્ટ જો તમારો ટાર્ગેટ નીટ ક્રેક કરીને ડોક્ટર બનવાનો છે તો તમારે આ ઉમ્મીદ તમારા માટે જ છે.
અને મિત્રો, ફ્રી બેચ છે એટલે તમારા એવા કોઈ પણ મિત્રો છે કે જે ફાઇનાન્શિયલી પણ પહોંચી શકે એવું નથી, એમના માટે પણ આ બેચ છે, કારણ કે આની અંદર તમામ પ્રકારનું કન્ટેન્ટ કવર કરી લેવામાં આવશે.
હમ અને Yes yes sir.
રાઈટ છે ને ma'am?
અને સર, ફ્રી બેચ છે, બરાબર? કન્ટેન્ટ એટલું ડીપમાં તમને મળવાનું છે, એમસીક્યુ ના લેવલ એકદમ હટકે હશે, રાઈટ?
Sure.
તો એવું નથી કરવાનું કે સ્ટાર્ટિંગમાં આપણે હાઈ એનર્જીમાં જોઈન કરીએ પછી લેફ્ટ થઈએ, એવું નહીં. કમ્પ્લીટ સેશનની અંદર તમારે જોડાયેલું રહેવાનું છે, રાઈટ? ચલો,
Okay ma'am, lecture notes ઉપલબ્ધ થશે અને જો હા તો ક્યાંથી?
યસ, ઓકે, લેક્ચર નોટ્સ માટે તમારે આપણી પીડબ્લ્યુ એપ્લિકેશન જે છે, બરાબર, તમે ફેમિલિયર જ છો, તેમાં તમારે જવાનું છે. ત્યાં Umeed NEET Gujarati batch કરીને સર્ચ કરશો ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ એટલે ત્યાં તમને ક્લાસ નોટ્સ મળી જશે, રાઈટ? અને આપણી વોટ્સએપ ચેનલ પર પણ જોઈન થવાનું છે, કારણ કે ત્યાંથી તમને અનાઉન્સમેન્ટ પણ મળે છે ક્લાસની અને ક્લાસ નોટ્સ પણ અવેલેબલ થાય છે.
હા, એક કોમેન્ટ વધારે આવી રહી છે, સર મિશન હંડ્રેડ વાળા જોઈ શકે? હા બેટા, આ બેચ બધા માટે છે. ગમે તે બેચમાં તમે અત્યારે સ્ટડી કરો છો, બધા ફ્રી ઓફ કોસ્ટ જોઈ શકશે.
યસ, મિશન હંડ્રેડ વાળાને નીટ આપવી છે તો જોઈ શકે, બરાબર?
ચાલો, આ બેચમાં સબસ્ક્રાઇબ કેવી રીતે કરવું મેમ?
ઓકે, તો જેમ સરે તમને કીધું કે બેચ કમ્પ્લીટલી ફ્રી છે, તો તમારે શું કરવાનું છે? એપ્લિકેશનમાં જવાનું છે, સિમ્પલ સર્ચ કરવાનું છે, અથવા તો ક્યુઆર કોડ જે આપેલો છે અહીંયા, રાઈટ, એ તમે સ્કેન કરો તો તમે એ તમને ડાયરેક્ટ એપની અંદર રીડાયરેક્ટ કરશે. ત્યાં જઈને તમારે બાય નાવ કરવાનું છે, એનરોલ કરવાનું છે. બેટા, કમ્પ્લીટલી ફ્રી છે એટલે કોઈ પણ એક પણ રૂપિયો કપાવવાનો નથી. પણ સ્ટીલ તમારે શું કરવાનું છે? બેચ પર જવાનું છે અને એનરોલ નાવ પર ક્લિક કરવાનું છે, એટલે તમે જોઈન થઈ જશો. અને યસ, કેટલા કલાક છે? તો બેટા, થાકવાનું નથી. જ્યાં સુધી ચેપ્ટર ખતમ થતું નથી, જ્યાં તમ જ્યાં સુધી તમારી hundred and ten percent preparation થતી નથી, ત્યાં સુધી આપણો લેક્ચર ચાલશે, બરાબર? છ થી આઠ કલાકનો ઓન એન એવરેજ લેક્ચર હોઈ શકે, પણ આપણી એનર્જી એટલી હોય બેટા, આઠ કલાક કેમ થઈ જાય ખબર પણ ના પડે, રાઈટ? તો આપણે બિંદાસ ભણવાનું છે, તમારા કન્સેપ્ટ ક્લિયર કરવાના છે. આ એક ખરેખર બ્લેસિંગ કહેવાય, સારામાં સારી બેચ કહેવાય કે જે ફ્રીમાં તમને યુટ્યુબ પર મળે છે, રાઈટ?
જ્યાં સુધી તમારો એનર્જી, તમારી જે એનર્જી છે ત્યાં સુધી અમારે લોકોએ વર્ક કરવાનું છે. બસ, તો છેક સુધી શરૂ કરીને અંત સુધી આપણે એક જ એનર્જીથી વર્ક કરવાનું છે, એ ક્યાંય ડિક્રીઝ થવી જોઈએ નહીં. બસ, બાકી બધા અમે તમારી સાથે છીએ.
યસ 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 ચલો, આ તો તમને ઓલરેડી ખબર જ છે, છતાં એક વખત કહી દઉં, જણાવી દઉં, બરાબર? તમારે વોટ્સએપ ચેનલ પર આપણે જોડાવા માટે થઈને આ જે ક્યુઆર કોડ છે તે સ્કેન કરવાનું છે. અહીંથી તમને રેગ્યુલર અનાઉન્સમેન્ટ પણ મળશે, બરાબર? તમને નોટ્સ પણ મળશે, લેક્ચરની માહિતી પણ મળશે, એટલે અહીંયા ખાસ કરીને જોઈન થઈ જાઓ, રાઈટ? તેની સાથે સાથે બેટા, આપણી એપ્લિકેશન, જેમ મેં તમને કીધું, પીડબ્લ્યુ એપ્લિકેશન પ્લે સ્ટોર પર જઈને ઇન્સ્ટોલ કરી, તેમાં આપણી બેચ જે છે તેને તમારે એનરોલ નાવ કરવાનું છે, તો અહીંથી તમને free class notes and D P P મળશે, રાઈટ?
આને કમ્પલસરી અત્યારે જ જેવો વિડીયો કમ્પ્લીટ થાય એટલે લિંક ઉપર ક્લિક કરીને ફોલો કમ્પ્લીટ કરી લેવાનું છે.
એટલે અહીંયા જોઈન થશો તો તમને અપડેટ મળશે બધી લેક્ચરની, અહીંથી તમને ક્લાસ નોટ્સ એન્ડ ડીપીપી મળશે, રાઈટ? તો બંને જગ્યાએ જોઈન થઈ જાઓ.
ઓકે, તો ડિયર સ્ટુડન્ટ્સ, તો રેડી છો ને તમે બધા?
યસ, ફરી એકવાર એફઓસી ને બોલાવી લઈ.
યસ જેકે સર.
ચલો, અરે ચલો ભાઈ, તો બેટા છે ને પહેલા પ્રથમ તો જેવો આ સેશન પૂરો થાય તો તું કોમેન્ટ કરજે ને, તે લાઈવ ચેટ ની કોમેન્ટ કરજે કે સર we are ready. હે ને તારા તરફથી અમારે એક પ્રોમિસ હોય કે હા ભાઈ, અમે યુદ્ધ કરવા માટે તૈયાર છીએ, we are ready.
યસ
દરેક વિદ્યાર્થીની કોમેન્ટ જોશે.
આજના આ સેશનની અંદર, હે ને? અને એક એક કોમેન્ટને અમે ખુદ વાંચીશું, કારણ કે અમને ખબર પડે ભાઈ કોણ છે આ યોદ્ધા, હે ને? તો ઈ ઈ ખાસ કરવાનું છે ને બીજા તારા જે મિત્રો છે એને પણ શેર કરી દેજે કે ભાઈ એક આવી મસ્ત ધુઆધાર બેચ સ્ટાર્ટ થવા જઈ રહી છે ને હા, તું તૈયાર થઈ જા, હે ને?
યસ,
તારે એક પણ લેક્ચર તારે મિસ નથી કરવાનો, કાલથી જ સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે. હવે સર, આનું પ્લાનર શું છે? બેટા, બધી જ અપડેટ તને પીડબ્લ્યુ ગુજરાતીની જે નીટની આ યુટ્યુબ ચેનલ છે ત્યાં મળશે, વોટ્સઅપ ચેનલમાં મળશે. તું હવે ટેન્શન છોડ, તારા બધા ચેપ્ટર અહીંયા કવર થવાના છે, ઇલેવન્થ પ્લસ ટ્વેલ્થ. તારા તમામ ક્વેશ્ચનો, તમામ કન્સેપ્ટ બધું જ મળશે અને ટ્રીક મળશે. ખાસ તો મહત્વની છે કે અમે તને ટ્રીક આપીશું અને એક દિવસમાં એક ચેપ્ટર તને કમ્પ્લીટ કરી દઈશું, જેથી તું માર્ચના એન્ડ સુધીમાં તું આખું નીટનો સિલેબસ પૂરો કરી નાખીશ, પ્લસ તને રિવિઝનનો
સો ટકા, યસ,
એટલે
ટાઈમ પણ મળશે.
રાઈટ છે.
ડેટા રિચાર્જ કરાવીને બેસજો, બરાબર?
હા,
હા, બસ, યસ.
એટલે કાંઈ મિસ આપણે ના થાય.
અને બેટા છે ને, અમે જનરલી બીજા વિદ્યાર્થીઓ શું ભૂલ કરે છે એ પણ હું કહી દઉં.
હમ
શરૂઆતના બે લેક્ચર જોશે, પછી પોતાના એવા અઘરા પ્લાનિંગ બનાવશે જે ફોલો જ નહીં થાય.
યસ,
એની કરતા છોડ. તારે તને એમ કહીશ કે સર, આમાં રિવિઝન ક્યારે કરું? બેટા, અમે તો કરાવી રહ્યા છીએ ને, અમે તો કરાવી રહ્યા છીએ ને, તો બસ કરી લે.
સાથે અહીંયા છ થી આઠ કલાકના સેશન્સ ચાલુ છે.
રાઈટ, બસ
તમારે કંઈ કરવાનું નથી. તમે તમને જે અહીંયા કીધું છે, દરેક ટીચર્સ જે કહે છે, બસ એને ફોલો કરવાનું છે.
ખાલી ગુરુજનો છે, આંગળી પકડીને ચાલવાનું છે, બરાબર?
બસ, રાઈટ રાઈટ,
એ તમને તમારા મુકામ સુધી પહોંચાડી દેશે.
બસ હવે રહેવાતું નથી, હવે ચાલુ કરવાનો છે લેક્ચર.
હા,
ભાઈ, તું હવે આગનો સિમ્બોલ મૂકી દે અને મળીશું આપણે live લેક્ચર ની અંદર, ઉમ્મીદના સેશન ની અંદર.
Yes,
ફટાફટ આગનો સિમ્બોલ થઈ જાય ચેટ બોક્સ ની અંદર. We are ready. તમે ready
Yes, comment
are you ready?
છો કે?
સેક્શનની અંદર.
ચાલો ફટાફટ, હે ને, મળીએ Batch ની અંદર, હે ને.
Done.
Bye everyone.
ચાલો, બાય.